નર્મદાપુરનું રહસ્ય, Narmadapur's mystery. Narmadapur ગામ નદી કિનારે ઝાડોની છાયામાં છુપાયેલું. શહેરથી અંકિત, અઠ્ઠાવીસ વર્ષનો યુવાન, તેની ડેરીવાળી નાની કાકીને મળવા આવ્યો હતો. ગામની શાંતિ અને મીઠી વાણી તેને ગમતી, પણ સાથે કંઈક ગંભીરતા પણ લાગતી હતી. પ્રથમ રાતે અંકિતને ગામના જૂના મંદિર પાસેથી એક વિચિત્ર અવાજ સંભળાયો, જાણે કોઈ ખૂણેથી હસતું હોય. ગામવાળા કહેતા, સાંજે બહાર ન નીકળવું, મંદિરમાં જૂની વાતો છે. અંકિતને લાગ્યું કે કદાચ કોઈ મજાક હશે. બે દિવસ પછી ગામમાં નાની નાની વસ્તુઓ ગુમ થવા લાગી. પહેલા મીઠાઈની ડબ્બી, પછી કાકાનું જૂનું કાપેલું લાકડું. લોકો ચિંતિત થવા લાગ્યા અને દરેક ઘટના પછી સૂર્ય ડૂબે તે પહેલા મંદિર પાસે લાલ રંગનો હલકો પ્રકાશ દેખાતો. અંકિતને રસ પડ્યો. એક સાંજે તે ડાયરી લઈને મંદિરની આસપાસ પુરાવા શોધવા નીકળ્યો. રાત ઘેરી હતી. તે છાયાની જેમ આગળ વધ્યો. મંદિરની અંદરથી ઠંડીનો ઘમઘમાટ આવતો હતો. ગોપન દરવાજા પાસે પહોંચતા જ તેને જોરદાર ધક્કો લાગ્યો. દીવાલ પર કાંટાના થાપા જેવા ચીરા દેખાયા. અંધારામાં તેણે જોયું તો એક નાની ડ્રોઈંગ બુક હતી. તેમાં એક કાગળ લટકતો હતો. કાગળ પર એક જ શબ્દ લખાયેલો હતો, વેર. આગામી દિવસોમાં અંકિતને રોજ નવા નિશાન મળતા. એક જોરદાર પગલાંનો છાપ, સવારે દસ વાગીને નવ મિનિટ પર અટકી ગયેલી જૂની ઘડિયાળ અને તૂટેલા ચશ્મા. દરેક વખતે મંદિર પાસે લાલ પ્રકાશ થોડીવાર માટે દેખાઈને ગાયબ થઈ જતો. ગામના વડીલોએ કહ્યું, પાંચ વર્ષ પહેલા અહીં એક પરિવારમાં હત્યા થઈ હતી. આરોપી ક્યારેય મળ્યો ન હતો. અંકિતને રાત્રે મંદિર પાછળથી બૂટના પગલાંના નિશાન મળ્યા. ખોદતા એક જૂની ચાવી મળી, જેના પર સંજય નામ કોતરેલું હતું. અંકિતે કાકીને બધું બતાવ્યું. કાકીની આંખોમાં આંસુ આવી ગયા. સંજય તો મારા ઘરના ભાડૂત હતા, કાકી બોલ્યા, પણ તે પાંચ વર્ષ પહેલા રાત્રે ગુમ થઈ ગયા. પોલીસે કહ્યું કે તે ભાગી ગયો, પણ અમને વિશ્વાસ નહોતો. અંકિતને સમજાયું કે કોઈ ભૂતકાળને જીવંત રાખવા માંગે છે. એક રાત્રે તેને મંદિરમાં એક પેન્ડન્ટ મળ્યું. ખોલતા અંદર એક જૂની તસવીર હતી, એક પરિવાર, એક નાનું બાળક અને સંજય. પાછળ લખેલું હતું, સવાલના ઉત્તર માટે સમય આવે છે. મંદિરના દરવાજા પર એક બીજો કાગળ ચોંટેલો હતો, તમે શોધશો તો સત્ય મળશે, પરંતુ સત્ય સાંભળી લેશો તો તમારું જીવંતપણું જોખમમાં છે. પછી એક વૃદ્ધ સ્ત્રી દેખાઈ. તેણે કહ્યું, હું સત્યની વાંખો છું. લોકો ભૂતકાળ ભૂલતા રહે છે, તેને હું જાગૃત કરું છું. વૃદ્ધ સ્ત્રીએ પેકેટ ખોલ્યું. તેમાં જૂના દસ્તાવેજો અને એક વિડિયો ડિવાઇસ હતું. ડિવાઇસ ચલાવતા સંજયનો અવાજ સંભળાયો, જો હું નસીબે ખુશનસીબ થઈને નથી, તો પણ કોઈને સાચી વાત કહેવી છે. જે મારા મૃત્યુમાં જોડાય છે તે મારા ભાગ્યે નહીં રહી શકે.
સત્ય બહાર આવ્યું. ગામના એક માનનીય વ્યક્તિએ સંજયને છુપાવી દીધા હતા, કારણ કે સંજયને તેની ગેરકાયદેસર પ્રવૃત્તિઓની જાણ થઈ ગઈ હતી. લાલ પ્રકાશ અને સંકેતો સત્ય તરફ લાવવામાં મદદરૂપ થયા. અંકિત અને કાકી પોલીસને બધું બતાવવા નીકળ્યા ત્યારે એક નાનો કાગળ પડ્યો, ખાલી. અંધારામાંથી એક અવાજ આવ્યો, સાચા સત્યની કિંમત ચૂકવવી પડે છે. ગામની ગલીઓમાં હજી ઘણા રહસ્યો છુપાયેલા રહ્યા હતા. અંકિત અને કાકી પોલીસ સ્ટેશન પહોંચ્યા. દરવાજા બંધ હતા. અંદરનું વાતાવરણ સાંકડું અને ફાઇલોથી ભરેલું હતું. એક વિશ્લેષણમાં અંકિતને ખબર પડી કે સંજયનો કેસ પાંચ વર્ષથી સરપોટ બંધ મૂકવામાં આવ્યો છે, ક્યારેય પૂરી તપાસ થઈ નથી. તેઓ નિરાશ થઈને પાછા ફર્યા. ગામમાં પાછા ફરતા અંકિતની મુલાકાત રિયા સાથે થઈ. રિયા, એક યુવાન અને ઉત્સાહી છોકરી, ગામના રહસ્યોમાં રસ ધરાવતી હતી. તેણે અંકિતને મદદ કરવાની ઓફર કરી. મને લાગે છે કે લાલ પ્રકાશ કોઈ સંકેત છે, રિયાએ કહ્યું. ચાલો, આપણે તેને સમજવાનો પ્રયાસ કરીએ. તે રાત્રે અંકિત અને રિયા છુપાઈને મંદિર પાસે ગયા. લાલ પ્રકાશ ફરી દેખાયો. રિયાએ તેના ફોનથી પ્રકાશની પેટર્ન રેકોર્ડ કરી. આ કોઈ મોર્સ કોડ જેવું લાગે છે, રિયાએ ઉત્સાહથી કહ્યું. મને થોડો સમય આપો, હું આને ડીકોડ કરવાનો પ્રયાસ કરીશ. બીજા દિવસે સવારે રિયાએ કોડ ડીકોડ કર્યો. સંદેશ હતો, સત્ય નદીના વહેણમાં છુપાયેલું છે, જૂના પુલ નીચે. અંકિત અને રિયા તરત જ નદી તરફ ગયા. જૂના પુલ નીચે તેમને એક નાની લાકડાની પેટી મળી. પેટી ખોલતા અંદરથી એક જૂની ડાયરી અને સંજયના કેટલાક પત્રો મળ્યા. ડાયરીમાં સંજયે ગામના માનનીય વ્યક્તિ, જેનું નામ પ્રકાશ હતું, તેની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને પાંચ વર્ષ પહેલા થયેલી હત્યા વિશે વિગતવાર લખ્યું હતું. ડાયરીમાં એ પણ લખ્યું હતું કે સંજયે આ બધી માહિતી વૃદ્ધ સ્મૃતિને આપી હતી અને લાલ પ્રકાશ એ સ્મૃતિનો સંકેત હતો, જે સત્યને જીવંત રાખવા માટે ઉપયોગમાં લેવાતો હતો. સ્મૃતિએ સંજયના મૃત્યુ પછી આ રહસ્યને ઉજાગર કરવાનું બીડું ઝડપ્યું હતું. હવે બધું સ્પષ્ટ હતું. અંકિત, રિયા અને કાકી ફરી પોલીસ સ્ટેશન ગયા, આ વખતે નક્કર પુરાવાઓ સાથે. પોલીસ અધિકારીઓ, જેઓ પહેલા સંજયના કેસને બંધ કરવા માંગતા હતા, તેઓ પણ ડાયરી અને પત્રો જોઈને ચોંકી ઉઠ્યા. ગામના માનનીય વ્યક્તિ પ્રકાશની ધરપકડ કરવામાં આવી. Narmadapur પરથી રહસ્યના કાળા વાદળો હટવા લાગ્યા. લાલ પ્રકાશ હવે માત્ર એક સંકેત નહોતો, પણ સત્યની જીતનું પ્રતીક બની ગયો હતો. ગામ ફરી શાંતિ અને વિશ્વાસ તરફ પાછું ફર્યું.